ભાવનગરમાં સતત બીજા દિવસે બાઇક અકસ્માતમાં યુવાનનું મોત નીપજ્યું છે. શહેરના વાઘાવાડી રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પડવા ગામનો રત્ન કલાકાર યુવાન નોકરી પરથી ઘર તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન વેલેન્ટાઇન ડે સર્કલ પાસે બે બાઇક ધડાકાભેર અથડાયા હતા. બે બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં પડવા ગામના યુવાનનું મોત નીપજ્યું છે. નોકરી પૂરી કરી ઘરે જતા રાહુલ અશોકભાઈ બારૈયાનું બાઇક અકસ્માતમાં મોત નિપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
કે ભાઈ રાહુલ, શું નામ?
વેગડ છે ઘનશ્યામભાઈ. હું સૃષ્ટિ ડાયમંડમાં કામ કરું 4Pમાં. ત્યાંથી અમે નાઇટમાં કામ ઉપર હતા, ત્યાંથી ઘરે જતા હતા તો શ્યામળદાસ કોલેજ પાસે એક્સિડન્ટ થયો અમારું. ત્યાં આગળ અમારી ગાડી જેવી બહાર નીકળે એવી કેટીએમ બાઇક આવી અને અમને ઉડાડતી ગઈ. એમાં અમારો ભાઈ એક રાહુલભાઈ બારૈયા એ એક્સપ્રેસ થયા.
બીજા કોને ઈજા કરે?
અને એક હું બેઠો હતો પાછળ, મને વાગ્યું છે, હું બચી ગયો છું ને એ એક્સપ્રેસ થઈ ગયા.
આ વિશે.